જય શ્રી રામ, જય માતાજી. આપણે વરસાદમાં વિડીયો ચાલુ કરી દીધો છે.
તો કેમ છો મિત્રો બધાય મજામાં? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો આવા થોડા થોડા વરસાદમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. સંતોષ પણ આ છે, વરસાદ પણ આવે છે થોડો થોડો, બહુ નહીં આવતો. તો એ બધું ભીનું છે. વરસાદમાં ચાલુ કરી દીધો છે, થોડો થોડો વરસાદ આવે છે. આમાં છે ને ફોન કરાક કરાક ચોંટી જાય છે, પણ જે થાય પછી એડિટિંગ કરવામાં થોડો કટ કરી નાખ્યું. સંતોષ કહી દે આપણે કાક,
હમ.
શું કહેવાનું હોય?
જય શ્રી રામ,
જય માતાજી.
જય માતાજી.
તો આપણે ચાલુ કરી દીધો છે વરસાદમાં વિડીયો.
આપણે વરસાદમાં વિડીયો ચાલુ કરી દીધો છે.
તો આજ તારે શું ગાવાનું છે તને કંઈ ખબર છે? આજ તને શું બાળ મંદિરે શીખવાડ્યું હતું?
સસુમાર ભાઈ છે.
એ તો તે ગાય ગાયું નહોતું,
તો આપણે ઓલું ગાહું સારી પીણ પડો જઈ.
એ તને જ ગવરાયું હતું. તો જો તો બાળ મંદિરે પેલા એ કે તને શું
હા, જો તો કે હા હા શું કહું?
તો ત્યાં તને શું શીખવાડ્યું હતું?
ઘડી ક્યાં કેટલા શીખવાડે?
ઘડીક એકડા શીખવાડ્યા.
હમ.
કેટલા એકડા આવડે તને?
બે.
હે લ્યો ઢગલા ને ઢ.
બે આવડે. ટકલા.
તો મિત્રો સંતોષ પણ ઘેર વહી ગયો છે અને અજયભાઈ આવી ગયા છે. અને આપણે ઇન્સ્ટામાં જો એક રીલ બનાવી નાખી છે. અજય ફોન પકડ્યો હતો અને મેં રીલ બનાવી નાખી છે. તો એ રીલ જોવી હોય તો Vijay sanura એ મારી ઇન્સ્ટાની આઈડી છે, તો એમાં જઈને જોઈ લેજો કેવી રીલ બની છે. તો એમાં લાઇક, શેર અને કોમેન્ટ કરી જ નાખજો. તો અજયભાઈ, તો તમે શું કહો? કંઈક તો કહીજો. તમે ફોન પકડો છો તો તમને કંઈ વાંધો છે?
નહીં.
જો એને તો કાંઈ વાંધો નથી. આપણે જ્યારે ફોન પકડવાનું કહે તે આવે, ઓલા ધાબા માથે જ હોય. તો આપણે અહીં વિડીયો પૂરો કરવી છે. તો તમને કેવો લાગ્યો વિડીયો? આજ તો નાનો એવો બન્યો, ત્યાં જ્યાં નતા વરસાદ હતો તે, અને હવે કાલે ચક જાહું. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.